આવતીકાલે બાવીસ જૂને રાજ્યમાં ગ્રામ પંચાયતો માટે મતદાન હાથ ધરાશે. અમદાવાદ જિલ્લામાં ઓગણસાઠ ગ્રામ પંચાયતોમાં સરપંચની ત્રેપન બેઠક તેમજ એકસો બાવન વોર્ડના સભ્યો માટે ચૂંટણી પ્રક્રિયાને વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. અમદાવાદ જિલ્લામાં કુલ એકસો પચીસ મતદાન મથકો પર મતદાન થશે. અમદાવાદ જિલ્લામાં આવતીકાલે બાવીસ જૂને ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ચૂંટણી પ્રક્રિયાને રાજ્ય ચૂંટણી આયોગ અને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તમામ સુવ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના નવ ગ્રામ પંચાયતોમાં આઠ સરપંચની બેઠક અને એકવીસ વોર્ડના સભ્ય માટે ચૂંટણી યોજાશે, જ્યારે માંડલ તાલુકાના ગ્રામ પંચાયતમાં સાત પંચાયતો અને ચાર સરપંચ બેઠક તેમજ પાંચ વોર્ડની સભ્યોની ચૂંટણી યોજાશે. આ જ રીતે રામપુરા દેત્રોજમાં પણ બાર ગ્રામ પંચાયતોમાં બાર સરપંચની બેઠક તેમજ બેતાલીસ વોર્ડના સભ્યો માટે ચૂંટણી યોજાનાર છે. આવતીકાલે બાવીસમી જૂને સામાન્ય તેમજ પેટા ચૂંટણી યોજાશે. ચૂંટણી અધિકારીએ તેમજ તંત્ર દ્વારા મતદાન પ્રક્રિયાને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તાલુકામાં યોજાનારી સરપંચ અને સભ્યોની ચૂંટણીમાં વિરમગામ તાલુકાના ખુડદ, મણિપુરા, મેલજ, કાદીપુરા, વલાણા, ચુનીનાપુરા, દેવપુરા, સરસાવડી, દોલતપુરા તેમજ જેતાપુર વિસ્તારમાં સામાન્ય તેમજ પેટા ચૂંટણી એટલે કે સરપંચ અને સભ્યપદ માટે ચૂંટણી યોજાનાર છે. વિરમગામ શહેરના એમજે હાઈસ્કૂલ ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી મતદાન પ્રક્રિયાને લઈને દરેક બૂથોમાં પ્રિસાઇડિંગ ઓફિસર સહિત કુલ અઢીસોથી વધુ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓ ફરજ પર મૂકવામાં આવ્યા છે. તમામ ચૂંટણીલક્ષી સાહિત્ય મતદાન મથકો ઉપર પહોંચાડી દેવામાં આવ્યું છે. આવતીકાલે બાવીસમી જૂને સવારે સાતથી સાંજના છ કલાક સુધી મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં યોજવા તંત્ર દ્વારા સજ્જ કરવામાં આવ્યું છે.